શ્રી ચામુંડા ચાલીસા. ચામુંડા જયકાર હો, જય જય આદિમાત, પ્રસન્ન થાવો પ્રેમથી, ભમતી ભુવન સાત. જય ચામુંડા જય હો, દુઃખ હરી આપો સુખ શાંતિ, ત્રણેય લોકમાં વાસ તમારો, તું એક હોય સાથી અમારો. ચંડ મુંડના મર્દન કીધા, અસુરગણોના રક્ત જ પીધા, હાથે ખડગને ત્રિશૂળ બિરાજે, સિંહ પર તું જનની બિરાજે. હાહાકાર અસુરગણ કરતા, જ્યાંમાં તમારા ચરણો પડતા, હું હું નાદે યુદ્ધ તું કરતી, શત્રુહણી અટહાસ્ય તું કરતી. યુગે યુગે અવતાર તું ધરતી, ભાર ભૂમિનો સઘળો હરતી, સંતજનોને ઋષિઓ પુકારે, દેવગણો પણ શરણે તારે.
આ કાપી નાખો. લાવ.
તું તેડીયો જાય તો થઈ જાય.
તેડવા ના જાય ને, ખાલી ફોન કરવાનો, આવતો રહે.
જય ચામુંડા જય કંકાલી, તુહી અંબિકા તુહી કાલી, મંગલમયી તું મંગલ કરજે, ભવ ભવ કેરા દુખડા હરજે. અસુર ગણોને તેજ વિદાર્યા, દેવગણો ભયહીન બનાવ્યા, ભક્તજનોને નિર્ભય કરતી, સઘળા એના સંકટ હરતી. રીમ ચામુંડા શ્રી કલ્યાણી, દેવને ઋષિગણથી અજાણી, કોઈના તારો મહિમા જાણે, બ્રહ્મા વિષ્ણુ શિવ સૌ પ્રમાણે. દે બુદ્ધિ હરી લે સૌ સંકટ, ભક્તો સમરે થાય તું પ્રગટ. જય ઓમકારા જય હુંકારા, મહાશક્તિ જય અપરંપાર. જગદંબાનો વાર લગાવો, પુકાર સુણી દોડી આવો, દુઃખ દરિદ્રતા મૈયા કાપો, સંકટ હરીને આનંદ. જય શંકરી સુરેશ સનાતન, કોટી સિદ્ધિ કવિ માત પુરાતન, કલિકાળમાં તુહી કૃપાળી, તું વરદાતા તુહી દયાળી. તું આનંદી આનંદ નિધાન, તું જસ આપે અર્પે તું માન, વિદ્યા દેવી વિદ્યા દોને, જડતા અજ્ઞાન સૌ હરિલોને. પળ પળ દુઃખના વિસજ ડંખે, બાળક તારું અમૃત ઝંખે, પ્રલય કાળે તું નર્તન કરતી, સૌ જીવોનું પાલન કરતી.
મેઘ થઈ માં તું ગર્જન કરતી, અન્નપૂર્ણા તું અનઅર્પતિ, સહસ્ત્ર ભુજા સરોરુહ માલિની, જય ચામુંડા મરઘટ વાસિની. જય અંબિકા ચંડી ચામુંડા, પાપ બધા વિરાદે તું ભૂંડા. એક શક્તિ તું બહુ સ્વરૂપા, અકથ ચરિત્રા શક્તિ અનુપા. જય વિદ્યા જય લક્ષ્મી તું છે, જય ભક્તિ અમ જ્ઞાન જ તું છે. અખિલ નિખિલમાં તું ઘુમનારી, સકલ ભવનમાં તું રમનારી. હુમ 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 હુંકાર કરતી, સર્જન કરતી વિસર્જન કરતી. હાથમાં ચક્ર ને ત્રિશૂળ શોભે, નિરખી અસુર દુર દુર ભાગે. ઓમ હેમ હ્રીમ કલીમ ચામુંડાએ વિચ્ચે, ત્રણેય લોક તુજ કરુણા યાચે. કૃપા કરી મા દર્શન દેજો, પાપ અમારા સર્વ બાળી દેજો. તું સ્વાહા તું સ્વધા સ્વરૂપા, યજ્ઞ તું યજ્ઞની તુજ સે ભોગતા. તું માતા તું હવે ભવાની, તારી ગતિ કોઈ ન જાણી. બ્રહ્મા વિષ્ણુ સદાશિવ પૂજે, તુજ વિણ કોઈને કાંઈ ન સુજે. સ્તુતિ કરે સો ભક્ત અખંડે, તું બ્રહ્માંડે ઘૂમતી ચામુંડે. ક્ષમા કરો માં ભૂલ અમારી, યાચી રહ્યા માં દયા તમારી. સચરાચરમાં વ્યાપિની ચામુંડા તું માત, કૃપા કરી જગદંબે દેજો અમને સાથ. ઓમ એમ હ્રીમ કલીમ ચામુંડાએ વિચ્યે.